આજે આપણે શિયાળાની સ્પેશિયલ વાનગી બનાવીશું, લીલવાના વડા. તો લીલવાની કચોરી તો આપણે બનાવતા જોઈએ, પણ વડા બનાવવા બહુ જ મસ્ત એવો ટેસ્ટ આવશે. તો અહીંયા મેં એક વાટકી ઘરના મેજરમેન્ટ પ્રમાણે નાની વાટકી છે એ તુવેરના, લીલી તુવેરના દાણા લીધા છે, જેને ધોઈ કોરા કરી લીધા છે. હવે આપણે દાણાને મિક્સર જારની અંદર નાખી દઈશું અને સાથે 1/4 કપ જેટલા આપણે વટાણા નાખીશું લીલા. અધકચરા આપણે વાટી લેવાના છે. આ રીતે અધકચરા વટાઈ અને તૈયાર થઈ જશે. તો વાટેલા વટાણા અને તુવેરને સાઈડમાં રાખી દઈએ અને કચોરીનો વઘાર કરીએ. તો આ રીતે વઘાર કરશો ને જો રસોઈયા કંદોઈ આપણે પ્રસંગોમાં બનાવે ને એવો જ ટેસ્ટ તમારો ઘરે આવશે અને ઠંડી થયા પછી પણ બહુ જ મીઠી લાગશે, એટલી સરસ આ વડા બનીને તૈયાર થશે. તો 2 મોટી ચમચી તેલ નાખી ગરમ થાય એટલે અડધી ચમચી આપણે એની અંદર રાઈ નાખી દઈશું. રાઈ ફૂટવા લાગે એટલે અડધી ચમચી જીરું નાખી દઈશું. સાથે આપણે હિંગ નાખી દેવાની છે સ્વાદ પ્રમાણે અને અડધી ચમચી આપણે વરિયાળી નાખી દઈશું. અડધી પોણી ચમચી જેટલા આપણે સફેદ તલ નાખી દેવાના છે. આ બધી જ વસ્તુ તમારે વઘારમાં નાખવાની છે, સ્કીપ એક પણ નથી કરવાની. બહુ જ સરસ તમારી કચોરી બનશે. હવે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. 2 ચમચી કાજુના ટુકડા, 2 ચમચી કિસમિસના ટુકડા નાખી અને સરસ રીતે આપણે બધો જ મસાલાને સાતળી લેવાનો છે. જે સરસ સતળાય અને કાજુનો કલર થોડો શેકાઈ ગયેલ જેવો દેખાય ત્યાર પછી જ આપણે એની અંદર બીજી વસ્તુ નાખવાની, ત્યાં સુધી નથી નાખવાની. તો આ રીતે વઘાર કરવાથી જે વડાની કચોરી જે બનશે ને બહુ જ ટેસ્ટી બને છે. હવે આપણે એ જે લીલવા રાખેલા છે પીસીને એ નાખી દઈશું અને પહેલાં આપણે એને થોડી વાર માટે ગેસની ફ્લેમ અત્યારે લો કરી દેવાની, જેથી કરીને નીચે બેસે નહીં. તો આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. સરસ મિક્સ કર્યા પછી આપણે સ્વાદ પ્રમાણે એમાં મીઠું નાખી દેવાનું છે. તો એકદમ સરસ મિક્સ થઈ જાય અને સ્ટીલની પેન હોય તો નીચે તળિયે ચોટે એટલે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું અને આપણે 1 ચમચી ખાંડ નાખી દેવાની છે. કચોરી છે એ ગળચટી હોય તો ટેસ્ટ છે એ વધારે સારો લાગે, એટલે ખાંડ અને મીઠું આપણે નાખ્યા પછી આપણે ફરી મિક્સ કરી અને આપણે એને કૂક કરવા દેવાના છે. તો ગેસની ફ્લેમ રોજ રાખવાની છે, મીડિયમ રાખવાની નથી પણ હાઈ પણ રાખવાની, નહીંતર મસાલો છે નીચેથી બળી જશે. એટલે સરસ રીતે મિક્સ કરી અને ચપટી જેટલી આપણે હળદર નાખી દઈશું, જેથી કલર છે એકદમ સરસ લીલવણી આવે. અને હળદર નાખી પછી આપણે મિક્સ કરી દઈશું અને કવર કરી 4 મિનિટ આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ એને પકાવવાનું છે, ચડવા દેવાનું છે, જેથી કાચી ન લાગે તુવેરને વટાણા બધું સરસ એકદમ બફાઈ જાય. તો 4 મિનિટ માટે આપણે ઢક્કણ બંધ કરી અને આપણે એને કૂક થવા દઈશું. 4 મિનિટ થઈ જાય ત્યાર પછી જ આપણે એનું ઢક્કણ હલાવવાનું છે. ત્યાં સુધીમાં તમે જોશો તો સાઈડમાં થોડું થોડું તમને તેલ દેખાતું હશે અને કચોરીનો કલર પણ બદલાઈ ગયો છે. એકદમ સરસ લીલો હતો એમાંથી સહેજ પીળાશ ઉપર થઈ ગયો છે.
તો આપણી કચોરી છે એનું જે મિશ્રણ છે હવે બફાઈ ગયું છે. ચેક કરી લેવાનું એક વખત, અધકચરા દાણા હોય એને ટેસ્ટ કરી લેવાનો. બફાઈ ગયું છે તો હવે સાથે આપણે લીલા ધાણા નાખી દઈશું. 2 ચમચી આપણે ઝીણું ટોપરાનું છીણ એટલે કોકોનટ પાવડર નાખી દઈશું અને સ્પેશિયલ મસાલો એટલે કે અડધો કપ જેટલા આપણે ચવાણું ખાટું મીઠું તીખું આવે ચટપટું એ પીસીને મેં નાખ્યું છે, જેથી કચોરીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. જો તમારી પાસે ચવાણું નથી તો જ તમે ચોખાના પૌવા અહીંયા લઈ શકો છો. 1 ચમચી ભરીને આપણે બટેટાવડાનો મસાલો બનાવીએ ઘરે એ નાખ્યો છે અને સાથે લીંબુનો અડધું લીંબુ નીચોવી દઈશું. આ મસાલો હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ, પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો તમે ચવાણું છે બધા વઘાર આ રીતે કરશો જો રીતે તો તમારે જે પ્રસંગોમાં આપણે બનાવે છે રસોઈયા મહારાજ બનાવતા હોય એવો જ ટેસ્ટ તમારો ઘરે આવશે. એટલી સરસ આ કચોરી બનીને તૈયાર થાય છે. તો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે મિશ્રણને નીચું લઈ ઉતારી લઈશું, ઠંડુ થવા દેવાનું છે ત્યાં સુધી કે કચોરી વળશે નહીં. એટલે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. કલર પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ અને સુગંધ પણ એટલી જ મસ્ત આવશે. તો હવે આપણું મિશ્રણ છે આપણે નીચે લઈ લઈએ. ઠંડી થાય કચોરીનું મિશ્રણ ત્યાં સુધીમાં આપણે વડાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તો 1 કપ ચણાનો લોટ લીધો છે અને મને આગળના વિડીયોમાં કોમેન્ટ છે કે તમારો ચણાનો લોટ સફેદ કેમ દેખાય છે? તો મેં ચણાનો લોટ છે અમારા ખેતરમાં સફેદ ચણા અમે વાવીએ, એ સફેદ ચણાની દાળ અમે ઘરે કરીએ અને એનો જ લોટ ઘરે દળીને વાપરીએ છીએ, એટલે તો કદાચ તમને વધારે સફેદ દેખાતો હોય. હવે 1 કપ લોટની સાથે આપણે મીઠું અને હિંગ નાખી અને લોટ બાંધી લેવાનો છે. થોડું જરૂર પ્રમાણે પાણી નાખતા જઈશું અને લોટ આપણે બનાવીને રેડી કરી લઈશું અને કન્સિસ્ટન્સી કેવી રાખવાની છે એ હું તમને આગળ જણાવી દઈશ. તો જરૂર પ્રમાણે આપણે પાણી નાખી અને આ રીતે ફેટી લઈશું એકદમ સરસ રીતે, જેથી વડા છે ને એકદમ સરસ કોટિંગ થવું જોઈએ, ઉપરથી એકદમ સરસ દેખાશે. એ આગળ આપણે બધી પ્રોસેસ કરીશું એટલે વડા તમારા બહુ જ સરસ એવા બનીને તૈયાર થશે. તો જરૂર પ્રમાણે હું અહીંયા પાણી નાખતી ગઈ અને વડાનો લોટ આપણે ખીરું બનાવી અને તૈયાર કરી દીધું છે. અને આ ખીરાને આપણે જ્યાં સુધી કચોરી કરીએ ત્યાં સુધી 5-10 મિનિટ આપણે રેસ્ટ ઉપર સાઈડમાં રાખી દઈશું. હવે આપણે લઈ લઈશું કચોરી છે ઠંડી થઈ ગઈ છે, તો હવે એમાંથી આપણે બોલ્સ બનાવી લઈએ. તમારે નાની મોટી જેટલી સાઈઝ જોઈએ એ પ્રમાણે આપણે ગોળીઓ વાળી લેવાની છે. તો આ મિશ્રણ છે એ બહુ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થઈ ગયું છે. અને આ રીતે બોલ્સ આપણે બનાવી દઈશું. નાના મોટા તમને પસંદ હોય એ પ્રમાણે સાઈઝ તમારે રાખવાની. તો અહીંયા બોલ્સ બનીને રેડી થઈ ગયો છે. આ રીતે હું બધા બોલ્સ બનાવીને તૈયાર કરી લઉં છું.
તો હવે મેં અહીંયા બધા જ બોલ્સ છે એ બનાવી અને રેડી કરી દીધા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા લીલા લીલા આપણા રોલ રેડી થઈ ગયા છે. અને અહીંયા ખીરું છે એને પણ 5 મિનિટથી વધારે સમય થઈ ગયો છે. હવે એની અંદર એક ચમચી જે આપણે વડા તળવા માટે મેં સાઈડમાં તેલ રાખ્યું છે, એ ગરમ ગરમ તેલ આપણે આમાં નાખવાનું છે, જેથી વડા છે ને એકદમ ઉપરનું લેયર છે ને બહુ જ સરસ એવું આવશે એટલા માટે. હવે કન્સિસ્ટન્સી હું તમને બતાવી દઉં. ચમચી ઊંધી રાખીએ અને ઉપર આંગળો ફેરવીએ, તમે જોઈ શકો છો એકદમ સરસ કોટિંગ થઈ ગઈ છે. તો આપણા વડા છે એની ઉપર કોટિંગ હોવું જોઈએ. ખાલી સીધી કચોરી નીચે દેખાઈ જાય તો એ તેલમાં ફૂટી જાય, એટલે એકદમ સરસ એવું કોટિંગ થવું જોઈએ. હવે ચૂટકી જેટલા આપણે ખાવાનો સોડા નાખીશું, વધારે નહીં. અને સાથે મેં અહીંયા થોડું એવું લીંબુ નાખ્યું છે. લીંબુ ન નાખો તો પણ ચાલશે, સરસ એવા વડા બનશે. લીંબુ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, તો પણ વડા સરસ બનશે. પરંતુ ગરમ તેલ નાખવાનું ભૂલતા નહીં. તેલ ગરમ નાખશો એટલે વડા બહુ જ સરસ એવા બનીને તૈયાર થશે. હવે આપણું બેટર છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે કચોરી નાખી કોટ કરી અને આપણે હવે એને તળી લઈએ. ગેસ ઉપર મેં પેન પહેલેથી જ રાખી દીધી છે. તો હવે પહેલાં ચેક કરી લઈશું કે તેલ છે એ ગરમ થઈ ગયું છે કે નહીં. તો થોડો એવો લોટ નાખી અને ચેક કરી લેવાનો. આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે અત્યારે. તેની ઉપર વડું અત્યારે આપણે એ રીતે પાડી દઈશું. જેટલા પેનમાં આપણને સમાય એટલા આપણે એની અંદર રાખી દેવાના છે. તો કચોરી તો આપણે બનાવતા જોઈએ, પરંતુ એક વખત આ વડા બનાવજો લીલવાના, બહુ સરસ એવા લાગશે. અને પણ મસાલો તમે આ રીતે જ વઘાર કરીને બનાવજો એટલે તમને બિલકુલ એવું નહીં લાગે કે તમે લીલવાની કચોરી છે, એના કરતાં પણ ટેસ્ટ સારો લાગશે. અને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા વડા છે, ગેસની ફ્લેમ મીડિયમ રાખી થોડી થોડી વાર આપણે આ રીતે ચલાવતા રહીશું જારાથી અને એનો કલર બદલાઈ જાય, એવો લેયર એકદમ સરસ કૂક થઈ જશે એટલે કલર પણ ખૂબ સરસ એવો આવી જશે. ત્યાર પછી જ આપણે એને બહાર કાઢવાના છે. તો આ રીતે બધા જ વડા મેં તળીને તૈયાર કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે. ફરી મળીશું નવા વિડીયા સાથે.